અરે કરી, આ બધી મારી જ ભૂલ છે, નકર આમ ન હોત. એકાદું બૈરું હોત ને તો ઘર મારું હાલત અને મારા કરવું ન પડત. બે ભેગ્યું કરી, એક તો હતી હારી હતી, એટલે બીજું મોડલ લાવ્યો. લે હા, હેરાન હવે કઈ ઘરનું કામ, લુગડા ધો, પગે લાગ, પાટલે બે પૂંજા ખાઈ પગે લાગીને. અરે કરી, હા થાકી ગયો.
કા બાબા, લે આ લે, આ શું કરો?
હા, આવો આવો. હે,
આ શું કરો?
આ હું શું કરું છું?
આ હંજવારી કા વાળો તમે?
એટલે મીંદડું આવ્યું હતું ને દૂધ ઢોળીને વી ગયું ને તે શેરી ગયું હતું, સાફ કરું.
હા, તો સારું કયો ને બાબા, તમારે જલસા એવા જલસા આખા ગામમાં કોઈ નહીં હો.
બે બે
આખા ગામમાં કોઈ એવા જલસા નહીં.
જોગા, બે બે ઝાઝા ટાઈમે આવ્યો.
અહીંથી નીકળો તો મેં કીધું ટીલા બાબા ઘરે આટો મારતો જાઓ. મેં કીધું હું હાલે.
અરે મારે તો ભલા મારા દુઃખના વાદળ ઉગ્યા, ડુંગરા ઉગ્યા.
હવે બાબા રવાઈ દ્યો, રવાઈ દ્યો, આ બધું ખોટું બોલો માં. તમારે તો બે બે બૈરા છે એટલે જલસા છે તમારે.
એટલે જ હું અરે એમાં જ હું પસ્તાણો છું.
કા
આ બધી મારી જ ભૂલ છે.
શું થયું?
એક હતું એ સારું હતું તો સારું મોડલ કર્યું, પ્રેમ છે ને હું ગોડી લાયો.
હા હા,
આ બે થઈને તો હું હેરાન થઈ ગયો.
હેરાન થયા?
હા,
કયો કયો હજુ રામકથા કયો?
હા,
જો એક આ દેશીડી ને એક ફેશન વાળી, જો હામી શેડાળી ઊભી.
હા, એ બાબા હેરાન થતો તો હું વાંઢો છું, એક બૈરું મને દઈ દો.
હા, ઊભો થા. તને બોલતા આવડે છે કે નહીં?
પણ હું હાસુ કહું છું, પણ તમે હેરાન થતા મને જોયું ન ગયું એટલે.
કોઈનું બૈરું મગાય તે વાંધો કેને તારા બાપને તને પરણાઈ દે.
આ તો દેવું હોય તો એકાદું બૈરું એમ.
આ શું બકાલું છે, શું તને દઈ દઉં?
તમે કહો છો હું આ હેરાન થાઉં છું એમ.
ઈ તો હું ભલે હેરાન થયો, કોઈને દીકરીઓ મગાય, દીકરીઓના માગા હોય, વવરોના માગા ન હોય. જોગા તું મોટો જબરો છે, ના ડાસુ રાખ ને.
આ બાપા,
આવા ભાઈબંધને શું ઘરમાં લાવો હો? તમારી બાયડી ઉપર આવી નજર રાખે, કાઢો આમ.
હવે ઉઠ, ઊભો થા. માં વાતો મારી હામે કરે છે, નજરની હામે રાખે.
હા,
ઉઠ, આમ ખસકાય નકર.
આ તો હારા હાટું કીધું તમને,
ભાઈ રે તો થાને
દેવું હોય તો એકાદું બૈરું.
મને શું છે આ બે?
નીકળ બારો.
તને ચકચકાટ હતો ને કહેવાનો, લ્યો લઈ લીધો ને, તારે ખાવો તો ઘણો.
મને મારે છે. આને તો પાછો મોકો જોતો હોય મને બોલવાનો.
લ્યો આવે છે ને હંજવારી કાઢ નાખી, બધું સાફ સુફ કરી નાખ્યું મેં. હવે
તો હવે બકાલું સુધારવા માંડો, બપોરાનો ટાઈમ થશે.
હા,
હાલો બકાલો સુધારી નાખું, બીજું કઈ?
કઈ નહીં, સેવ ટામેટા ખાવાના છે મારે.
અને મારે રીંગણા બટેકા.
હા, હારું બધું કરી નાખીશ મારી માવડિયું.
તમારી બાવળીઓ નથી ખાવું, હું.
માવડી
હું તો હવે હેરાન થઈ ગયો ખરેખર.
કા પેલા ખબર નથી પ્રેમ કર્યા પેલા?
આને નથી લાવવાની, આને ગુડી. તું તો બરોબર હતી, પણ તું એની વાજે શીખી છે, નકર તને બોલતા નતું આવડતું બોલતા.
હા,
ઈ તો આનું જોઈનું શીખી.
ઠીક, હવે હું છે ને
એક મિનિટ, એને લઈને આવ્યા તો તમને સિટીનું મોડલ લાવવાનું ક્યાં પૂછ્યું?
આ તેથી મને બહુ ગમ્યું તું, પણ આ હવે હું પસ્તાણો, નકરું બે જ રહેશે, કામ બધું મારે કઈ કઈ કરવું પડે.
તો તમે કીધું તું મારી જાનનું તારે તો કાંઈ જ કામ નહીં કરવાનું, બધું હું જ કરીશ.
મારી રોશની કે જાનું નહીં.
તો હવે યાદ આવી ગયું ને? કેવું યાદ આવ્યું? આમ બોલો તો તમને યાદ આવે.
હા હા,
બહુ સિટીન બૈરું જોતું તું ને, જોઈ લીધું આ સિટીન બૈરું.
આ કરતા ગામડાનું હારું. હો,
હા, હાથ દરજે ગામડાનું હારું.
તું વાળી વળી જા. આ મારી બેટી વળતી નથી,
હા, આ તમારી ચીબડી વરે હે.
આ તમને ચઢાવે છે, એની ક્યાં
ભીસાળી.
હા,
ચઢાવણીમાં જાવ છો?
હવે ભીસાળી હેઠી બે વાંદરી કટ કરીને આવી સોચે.
આમ તમને કહું હે, એની સામે જ્યારે ત્યારે મને હું નીચે પાડો?
નીચે પાડે જેવું છે તારો પ્યાર તો એ અવાજ નીચે કર.
હવે હાંજે તમારો વારો.
અરે આ તો બે બૈરા લાવીને તો મારે તો ઈની દશા રહી. હવે મારે શું કરવું? લઈ લે લે, તારે બે બૈરાનો શોખ હતો, કઈ બધું હાથે. બૈરા કોક દિવસ એવા ભટકાણા છે ને. અરે ક્યાં મર્યો બે, ક્યાં ગુડાણી બે?
શું કહો હો?
આ ભાર કેટલો લાગે છે
તો આ સામે બેઠી આને કોને?
ઈને કહું છું.
એના ભૂંગળા ભાંગી ગયા હે.
અરે તારું ડબલું હેઠું મૂક. મારી બેટી
ડબલું નથી, મારો આઈફોન છે ને મારે ગેમ ચાલે છે.
નહીં ઉતારે, એ કઈ નહીં ઉતારે. મારા હાથે જ મારે બધું કરવું પડે છે. કૂવો કેટલો આખો પાણી ભરીને આવું, હું થાકી ન જોઈએ, મને ભાર ન લાગ્યો. મારી બેટી એ કઈ હાંડો ઉતારવા આવતી નથી. નવરી નીતિમાં બે હાવ.
આ નવરી હે, ફોનમાં ક્યારની ગેમ રમે હે, મને અંદરથી હાથ પાડે હે.
તને બહુ હતો શોખ ઢીલા, તને બહુ હતો બે બૈરા કરવાનો. લે લઈ લે, કઈ બધું હાથે. મારો બેટો ઈ જ વારો આવ્યો, મારે હાથે જ કરવાનો. બે એવી ભટકાણી છે ને, એક ગામડાની ને એક વડોદરાની. આ તો મારો જીવ ખાવા આવી છે.
જીવ નથી ખાધો.
કોક ક્યાંક આવે ને, આ મારો ભાર હતો ખંભે, આ બે બેડું લઈને આવ્યો, ખબર નથી પડતી.
તે તો
મોટી ફેશનની દીકરી થઈ ગઈ છો તે.
મેં મારા બાપની ઘરે બેડા નતું ઉચકે, આઈ ક્યાં તું ઉચકું?
પણ તારે આમ જાલી હેઠો જ મૂકવાનો હતો હાંડો.
તો તમને કોઈ કીધું પાણી ભરવા જાવ?
હાલી નીકળી મારી બેટી હામું બોલે છે, બકરી ઘોડે નકરું બે બે કરે. હેઠો મૂકને
આ 50,000 નો ફોન છે નહીં 5,000 નો.
જે હોય તે, પણ નકરું જો જો જ કરવાનું. આમાં તો તારું બાપ બધું આવ્યા જ રાખે આમાં.
આમાં જે છે ને એ કસામાં નથી.
અરે ક્યાં ગઈ?
અટીમલી
શું છે?
આ હા બર
બોલો.
પણ આ ડબલું હેઠું મૂકતી નથી, નકરો મોબાઈલ જ જો જો કરે.
કો કો એને કો.
અને તું નકરું માથું વાળાય વાળાય કરે, લાલી કરે, પાવડર કરે.
તો તૈયાર તો થાય જ તે ને નવરી.
મારો તો બે બાયું થઈને મારો બહુ બગાડ્યો તમે તો.
તો
અમારી જિંદગીનો ભો તમે બગાડ્યો.
હા,
ના ના, આમનો વાંક નથી. ટીહલા તને બહુ શોખ હતો, એક હારી હતી તો બીજી ગુડી લખાઈ બધું આય છે.
તો તું શું કરેશ?
તું શું કરસ? ક્યાંની મોબાઈલમાં મથે?
બે બાયડી એવી ભટકાણે છે ભગવાનને.
તો તને ચર્ચા લેશ.
હું તો એમ કહું છું, હે ભગવાન, કા મોત દે કા મને મોટર દે.
તમે માને હાથની ગળગુડી મોટી લઈને પીને આવ્યો છો, તમને કાંઈ મોત ન આવે.
મારી બેટી બે હેપ્યું રહેતી નથી, એકાબીજી વાત કરે છે.
તો હું શું કરું? મારે કામ હાલે છે.
આ હું મફત નથી લાયો,
તો કેટલા રૂપિયા દઈને લાવ્યા હતા?
એને 5 લાખમાં લાયો, તને 7 લાખમાં લાયો છો.
હા,
આ બેહાડવા નથી લાયો ભૂંડડી.
પેલા તમારી પેલીને કો,
તો મને શું કયો એને?
હે
મને ક્યારને જ્યારે હોય ત્યારે ભટકાઈ ભટકાઈ કરતા હોય હો.
પણ નકલી તું તૈયાર થવા મારે, આ મોબાઈલ જોવા મારે, તારા હું આ બધું મારે જ કરવાનું કામ, બધું મારે જ કરવાનું.
તમને મારું તૈયાર થવાનું દેખાય હે?
બાજો
શું બાજો, તું તો રાજી જ છો અમને બેયને ભજવાડી.
લે, તો તને હું હરગડા થાઈશ?
હા,
તમે છે ને બે બાયું છો, બાયું નો અવતાર છે, કામ કરવું પડે ને ઘરનું.
કામ તો હું નહીં જ કરું.
એ નહીં કરે તો હું નહીં કરું.
નહીં કરો કામ તો હોટો લેવો પડશે.
ના, હોટો બોટો અહીં નો હાલે. આને દ્યો હોટો.
હામું બોલે, હામું બોલે
તમે મને એના સામે મારી
મારીને.
તો હું નહીં રહું હો.
હે જાલે ખબર પડે.
હા,
7 લાખ રૂપિયા મૂકીને જા.
બરાબર.
7 લાખ મેં કીધા તા તો મારા બાપાને દ્યો,
હા, આથી એને 7 લાખ માંગ્યા તો અહીંયા બધું કરવું પડે.
મને એક રૂપિયા નથી દીધો.
અને ખડકી બારી નીકળે ને તો વાહો કાબરો થઈ જાય છે.
આને કયો
પણ મને શું છે હવે?
પણ આમ ગુડાને
કયો
પણ મને હાથ દુખે છે. આમથી ને આમથી આમ બે કરો હો.
આ વાત કાઢ, મને આ દુખે છે ને આ દુખે છે.
મને એક પડી તો એને પણ બે જોઈએ.
શું લેવા મને પડે?
હાલે
હા ભલે મૂંગી મર જીણ હતી, મૂંગી મર.
પડતા ને હો. જીણ મારી હું બોલી શકતે. જો મને હાથ અડાડો ને તો.
બહુ તને બહુ પાવર આવી ગયો હમણાં તો.
હા, હે જ તે પાવર.
લ્યો લ્યો, હવે કા બકરી થઈ ગઈ?
અને તને ડબલ છેડામાં પાવર આવ્યો.
હા
મૂંગી મર ગયો કે વાહો કાબરો થઈ જાય છે.
હવે તમારું બગ બગ બંધ થયું હોય તો ઘરની હંજવારી કરવા મળો.
હા, અને હું તો કઈ કામ અડીશ જ નહીં. જો તમે કઈ કામ ન કરો ને તો હું અત્યારે જ મારા બાપના ઘર વહી જાઉં. મેં પહેલા જ બોલી કરી હતી કે તમારે જ બધું કામ કરવાનું.
હા તાન.
તમને ગમતી હતી ને એટલે જ હું આવી, બરાબર? પરાણે નથી આવી.
અને આમરો મારી ઘરે તો પાંચ પાંચ નોકર છે, મારા ઘરે મારા બાપની ઘેર પણ લોટો પાણી નથી ભર્યું.
હા,
હા તું મને એમ તો ખે, એમ તો ખે.
એ કરવું હોય તો કરો, ન કઈ હું તો આઈલી.
ઓય, ઓલા લુગડા ધોવાના છે ઈ કેતી જા.
ધોવે, હું તો આઈલી, હું કઈ કામ કરવાની જ નથી.
હું નથી કરવાની, રાખવો તો રાખો, ન તો આ માંડે.
હાલ.
હાલ.
હા પણ બે ઊભી તો રહ્યો.
તમ તાર બધું કામ હું કરીશ. મારી ભૂલ થઈ ગઈ, મેં તને કીધું મને માફ કરી દે. હવે બધું હું કામ કરીશ. હું તારી ગાય, તારી બકરી, તારી ગધેડી, તારી પાડો, તારો બોકડો.
અહીં હું શું
હા હા,
બસ બસ બસ, આપણે હંજવારી કાઢ નાખો, આપણે પાડો પકડી નથી ખાવું.
મને કયો? હા હા
હાલો હંજવારી
શું કરવું?
હા હા હા,
હંજવારી રહું આવણી આવું
અને મિત્ર છે ને, આવા બે બૈરા કોઈ દી લાવતો નહીં, તો દીધો ને હાવણો હાથમાં.
કરી નાખો.
કરી
હાલો.
હા, હું કરી નાખું. અને લુગડા કાઢો, તમારા લુગડા ધબધબાવી નાખું.
હા, હું લેતી આવું ભૈરા હે.
હા
મારું હોય કામ કરવાનું.
હા ભાઈ, જાને હું કરીશ કામ.
ધીમે રહીને આવે.
હા, રોઈ રોઈ કોને સાંભળાવું તોળા દે, આવા દખ કોની આગળ ગાવું, એમ ટીલો કેસે આવો રુદિયો રૂવે ને માય.
હે ટીલા બાબા, હે ટીલા ભાઈ,
લે બત્તી થઈ જાય હમી, અને પછી જઉં વાડી ભેગો થઉં.
વાડી ભેગા નહીં. તમારી તબિયત પાણી કેમ છે?
અરે મજા મજા,
બહુ સારું ને?
હારામાં તો ઠીક ભલા મણા. હવે બધું એ વાત જ જવા દે.
હા,
તું હું હમાસર છે, હમણાં કોઈ આવતો નથી, આજ આવ્યો તું.
હું આવતો પણ તમને ખબર ન હોય.
હા બોલ દે, પણ
આમ કેમ તબિયત પાણી એમ કહું છું.
બધું હારું નહીં, મોડું નહીં.
એવું છે?
હા
આ તો હું છે, તમે મારા ભાઈ બંધ છો ને
હાલો, નાના હતા સડું પહેરતા તારના ભાઈ બંધ છે.
ત્યારના છીવીને થોડુંક બે શબ્દ તમને કહેવા આવ્યો છું.
હા, અરે ત્રણ શબ્દો કે ને ભલામણા હાસુ છે, તું સાંભળવા તૈયાર છો.
એવું એમાં એવું છે, અમારા ભાઈ ભી કેમ નહીં દેખાતા?
હા હા,
બે ક્યાં ગયા?
એ એક જઈશે આઈબ્રો કરાવવા ને એક જઈશે મોઢું થોવરાવા બ્યુટી પાર્લરમાં.
એમાં જ પડ્યા રહેતા લાગે.
અરે ભલામણા મારે કાંઈ વધવા જ દેતી નથી બે.
એવું છે?
હા,
તો હું એક સલાહ દેવા તમને આવ્યો.
સલમ દેવા?
સલાહ દેવા.
મેં કે સલમ દેવા આવ્યો.
સલાહ ક્યાં હું પીઉં છું?
આ તો હું એમ સમજો એમ.
હું એમ કહું છું કે જેને તેને તમારા ઘરે ચા પીવાનું, તમે બહુ બહાર જાઓ, આ માણા આવે આ આવે, તમે પેલા બહાર ચા પીવાનું બંધ કરી દેજો.
હા, હવે છે ને હું આમ બારો ગયો હોય ને ત્યાં કોક ને કોક ટપકે છે.
તો એ સારું નહીં.
એમ હોય નહીં.
તમારે બે બે હોવું છે. કેટલી
આ બે બહેરાના હિસાબે બે હવા આવતા છે.
બધા આવે છે.
એમ તો મારા બેટા પાણી માગે, ભાભી સા મૂકજો ને, ભાભી ખાવાનું બનાવે, મારા બેટા આવું બોલે.
તો હવે તમે કઈક વિચાર કરો, આ ગામમાં તમારું કેવડું નામ,
એટલે પકલા, હવે આજથી કોઈ ન આવવા દઉં, કોઈ ન આવવા દઉં.
કોઈ નહીં આવે ને કાંઈ વાંધો નહીં. તો
જો કોઈને આવવા દો તારા બાપનો દાડો ખાવ.
હે હવે હું કઉ છું, મારે એક વાડીએ કામ છે ને, ભાભીની ક્યારે આવવાનું?
હા હું હા, એટલે ભાઈ તને છે ને હારામ હારો પકા તું મને મળ્યો હો. હારી શિખામણ દેવા વાળો. આ હારું કર્યું તે મને કીધું, નકર કાલ હવારે શું ન થાય, શું બને શું ન બને. બાકી તારા જેવો માણા ને ગમે એમ તો નાના ભાઈ બંધ ને નાને મોટા જેવા.
ભાઈ પણ હું શું કઉ છું, હમણાં ભાભીની આવે ને પછી હું આટો મારવા આવી.
હા હા, કાંઈ વાંધો ને, તારા માટે તો આમ જો ખડકી ખુલ્લી છે, વ્યૂઝ આવવાનું.
કાંઈ વાંધો. હાલો હાલો,
હારા માણાને તો હું હાથ ઝાલીને બેહાડું, પણ અમુક એવા આવી જાય છે ને વાત જ જવા દે.
એવા નહીં કરવા દેતા.
હા, હવે ન કરવા દઉં.
હાલો હાલો, હવે હું જાઉં.
હા હા, લે તારે હવે હું વાળી ભેગો થઉં. આ વાડીએ રોદડાનો બહુ ઉપાડો, એક ભૂંડડા ને એક રોદડા, મારા તો રાતથી ઉજાગરા કરવાના. હવે હું તને શું કહું છું, તું કોઈ કોક નથી, આ હોરી બેસ ને.
બોલો ને. હા, પણ આવું કોક દી બેઠા નહીં, કોક જોઈ જાય ને.
હવે ઈ કોઈ નથી જોતો. આ બપોર થઈ ગયો, હો ના ઘરે બધા મોજ જ કરતા. ઓરી વય ઓરી વય.
હા, કયો બોલો.
હા, એમ મજામાં છો ને? જ્યારથી તું મારા ઘરમાં આવી તે તું મારા ઘર તો આમ તો સરસ સુંદર જેવું ઘર છે.
એને પણ કંઈક નવું જૂનું દેખાતું નહીં તમને?
અને તને હું કહું છું કે જ્યારે તું હાલ ને ત્યાં કુમ કુમના પગલા પડે અને હું હાલું તા વાહે ડમરી સડે છે.
હા, એમ એમ.
જ્યાં તું બોલ ને ત્યાં મોઢામાંથી ફૂલ ધરે અને હું બોલું ત્યાં નકરી લાળું પડે છે. તું તો આમ તો તને તો આમ હું તારા વખાણ કરું, વાત જ જવા દે.
હા, હાડીનું કયો તમે લાવ્યા તા ઈ?
આજે હું થોડો મોડો લાવું.
ના, પણ આ કલર કોઈથી પહેર્યો નહીં, તમે આવો લાવ્યા ને પહેલી પહેલી વાર.
પોપટી પોપટી કલર, અરે પોપટી કલર, વાહ મારી રોશની, વાહ વાહ મારી મંગુડી સંગુડી વાહ.
હા,
આમ તો તું આયા પછી તો મારું ઘર આમ તો રોશન બન્યું.
હેને
હા, ભાગશાળી છો. બાકી તને તો કેવા દીએ ઘણી છે, એટલે તું બહુ સરસ છો એમ.
હેને એ મહાદેવ શાંતિથી જ કરી મને.
હવે આ છે ને બહુ બધું સારું છે, પણ ભગવાન એકાદો જો ડોડા જેવો દીકરો દઈ દે ને તો ઓર મજા આવી જાય.
એ કેટલી માનતા હશે મારી માર માની તો.
અરે શ્રદ્ધા રાખીને તારું મારું મન એક છે ને તો ભગવાનને દેવું જ પડે.
હેને તો ભગવાન સાંભળી લે સારું.
હા હા, બાકી આપણે બેને જલસા કરવાના.
તો આજે જો આજ રાંધવામાં કેવું બન્યું હતું જમવાનું?
હા, અરે મેં તો આમ તો એવી મજા આવી, એવી મજા આવી, જ્યાં કોળિયો મૂક્યો મોઢામાં ઉતરી ગયો તળે, એવી મજા આવી ગઈ.
તારી હેને તો આપણે આજે બહાર જઈશું હો.
હા હા,
અને હા, સાચું પાકું લઈ જજો.
અરે લઈ જ જાવ ને, હું થોડો મોડો છું. આપણા ઘરે ક્યાં થાય છે, કોઈને ક્યાંય ઉછીને લેવા જવા પડવું જ નથી.
ના રે ના, આ તો કપાવીને પૈસા આવી ગયા.
વાહ વાહ વાહ, મારી રોશની વાહ.
તારે તો એમ થાય કે હું રાતથી તારી આમ મોઢા હામું જોઈને બેહી જ રહું, મને એવું મન થાય.
એ પણ નકરું બે નો રહેવાય, નહીં તો કે છે બાયડીને ગુલામ થઈ ગયા.
હા, ગુલામની ક્યાં વાત છે, આ તો આપણે આટલો ભળે આટલો પ્રેમ છે.
હા, પણ આપણે કોઈ દી બાજ્યા
મને એમ થાય કે મારે કઈ કામ જ નહીં જવું, તારું મોઢું જોઈને બેહી જ રહું.
તો ખાસું હું પથરા.
પથરા નહીં, ખાવાનું તો દઈ જ રહેશે. હા, આપણે આનંદ આનંદ જ કરવાનો.
એ ઢીલા બાબા,
મને તો એમ થાય છે કે તને ભાળીને આખો દી બેહી જ રહું તને જોઈને. આય આય રખા છોગા, આય આય છોગા આય.
વાહ, તમારો પ્રેમ વાહ. કેમ છે?
શું ભલા મને હવે તું તો રંગમાં ભંગ પાડ્યો ત્યાં તો. અમે બે માણસ છે ને, આ થોડો ટાઈમ મળ્યો એટલે આમ તો મીઠી મીઠી વાતો કરતા બહુ આનંદ થઈ ગયો અમારે તો.
કા વળી
પાણી લેતા હો, પાણી
જોયું મેં,
હા, જા પાણી બાણી પા જોગા ભાઈ ને પાણી બાણી પા.
મને એવું લાગ્યું હું ખોટો આવી ગયો.
હા,
આ તમે બે માણા બેઠા હતા ભલા મળજો.
અરે તું ભલા માણસ મારો ભાઈ પણ છો, તું ન આવે તો કોણ આવે? અને આપણે હાથ
સાચી વાત છે,
લો.
પેઢીઓથી મારા બાપા તારા બાપા ઈના બાપા ઈના બાપા ઠેઠથી સંબંધ હાલ્યો આવે છે.
ઘર જેવો સંબંધ આપણો.
આ તો એક આપણો રામ લક્ષ્મણ નથી, બાકી આમ તો જોડી તો બેયની ભાઈબંધી એવી જ છે, કાંઈ ઘટે નહીં એમાં.
હાસુ હાસુ.
હા, હું શાંતિ.
હું કહું આમ શાંતિ ને?
તારે કેમ છે?
બસ શાંતિ શાંતિ.
બે માણસને ભળે છે ને?
અરે આવું ને આવું, આવું ને આવું જ પડે.
હે, આવું ને આવું હોય ઈ જ મજા આવે.
આવો,
ભાઈ હારું હારું.
હા પકા, હા, એટલે આમ કોઈ દી નહીં આજ કેમ?
આ તો મેં કીધું ભાઈ બંધ ઘરે આંટો મારી, પણ તમે બે તો હારો આવ્યો છો.
અરે અમારા બે ની વાત ન થાય. જો છે ને ક્યાંક જાવી તો હારે હારે, લગ્નમાં જાવી તો હારે, મેળામાં જાવી તો હારે, ઓરવા જાવી તો હારે, આવો સંબંધ છે અમારે.
અમે પક્કા ભાઈબંધ નથી, ભાઈઓ માની લે.
ઓલી કહેવત નથી કીધી કે હકા ભાઈ કરતા બંધ વધે, આ ભાઈબંધી અમારી.
હા ભાઈબંધ,
હું શું કહું, હું જરા થોડું કામ છે તો કરતી આવું.
હા
તમે ભાઈ બધા આવ્યા છો બે હો.
હા હા હા, કાંઈ વાંધો નહીં, જા જા.
તો તું આન તો પક્કા હું ભૂલો પડ્યો?
આંટો મારવા આવ્યો, મેં આંટો તો
સારું કર્યું. અમારે તો આ ખડકી ખુલી જ છે, આવો ને બેહો ને મજા કરો,
તો ભાઈ હું હાલે?
મજા મજા હાલે.
બોલો, ટ્રેક્ટર બેક્ટર ને આખું નથી ને કાંઈ?
હે, હજુ તો કપા ઊભો છે, અને જો એકાદી વીણી હારી આવે તો રાખો, નકર ખેંચીને છેડે વાવી દેવા.
બોલ. આ પણ મુદ્દા તો નહીં, તારા ભાઈએ ટ્રેક્ટર લીધું તારી માટે છે, મારું ઈ તારું જ છે તમ તારે, બરોબર?
અને તારી એ મુજાવાનું ને તમ તારે કોઈ તારે 5-25 હજાર રૂપિયા જોતા હોય ને તો ઉઘાડા પગે વિયો આવવાનું.
અને તું મારો મોટા ભાઈ જેવો છું બરાબર.
અને તારી માટે તો આમ તો બારણા ખુલ્લા જ છે.
તો પછી
આ તો આપણે ગઢિયાથી સંબંધ હાલ્યો આવે, સંબંધ કોઈ દી વિખાવો ન પડે.
સાચું.
બકા આ ભાઈબંધી અમારી,
તમારી ભાઈ બંધ એટલે બહુ હારી.
અમે પૈસામાં લાંબુ ટૂંકું ગણવી જ નહીં.
કાંઈ વાંધો નહીં, મને કામ રહી ગયું જો હું પતાવું.
હા, જા પતાવતો. હા, કાંઈ વાંધો નહીં, જા તમ તારે.
હો, હારું, પછી મળ્યા.
હા, અને આવજે તમ તારે, એમ કઈ મૂંઝાવાનું નહીં.
હા, હું કહું છું, હું ઘરે જાઉં અને સાંજે બે માણા આવજો પાછા પાણી પીવા.
ના, આ તો બે હવા આવું છે.
હમણાંથી આવ્યો નહીં બોલા માણા તો.
આ અઠવાડિયું થઈ ગયું, બે હવા નીચે આયા ને.
ના, એટલે તું આન પર નીકળો તો કેતો જાવ ભાઈ ને.
અરે તમ તારે આમ તો હાંજે પહોંચી જાય બે માણા.
તું માર ભોજાઈ બે હો, માર ભાભી બે આવજો.
અરે એમાં થોડું કહેવાનું હોય.
હાલ હું જાવ, આવું ઘરે એકલી છે.
હા, આવજે. હા, જા જા, હવે તું કઈક ખાવાનું બનાવ્યું હોય તો બે માણા આમ જો હાંસવીને ખાજો પ્રેમથી.
હા હા, હાલો ને કરીએ આપણા ઘરે.
જોયો ને પ્રેમ કાંઈ ઘટે?
જોયો જોયો, હારું હાલ.
બાયડી લાવી ને તો આવી લાવવી, કાંઈ ઘટે નહીં હો મારી બાયડીમાં, મારામાં કાંઈ ઘટે નહીં, અને ભાઈબંધમાં ઘટે નહીં, અને એની બાયડીમાં ઘટે નહીં, ક્યાંય ઘટતું જ નથી આમાં. લે હવે કંઈક બનાવ્યું હોય તો જમવાનું લે, હું જાઉં, હું ખાઈ લઉં થોડુંક બે બટકા.
ત્યાં મારો ભાઈ પણ ઓલો ઘૂઘો દેખાતો જ નથી.
પકો દેખાતો નથી.
અલ્યા
એ પકા, ચા તું ખોઈ ગયો તો?
એટલે ઘૂઘા, હું તને જ ગોતું તારી પાસે.
હું તે તને ગોતું પકા.
તો હું શું કહું છું, આપણે હમણાં ગામમાં આમ જો કેવું શાંતિથી હાલે છે આપણું ગામ.
શું કે? ગામ શાંતિ ચાલે છે અને હું તને શું કહું છું, હમણાં કોઈને બજાડ્યા નથી.
હું તો બધા શું, હું શું કહું છું, ઓલો ટીહલો અને ઓલો ઢોગો રહ્યા ને, કેવા આમ જો આમ ભાઈ કોને ભાઈ બની.
શું કે? હા હા, શું વાત કરે તું?
હા,
ત્યાં જોઈને આવ્યો છો?
અરે હું ના બે વાગ્યો તો ઓલો કે તારે ટ્રેક્ટરનું કામ હોય કહેજે, ઓલો કે તારે પૈસાનું કામ હોય કહેજે, પણ મારી પાસે એક એવો આઈડિયો છે ને, વધારવાના થાય છે.
હા હા, તારી પાસે આઈડિયા છે?
હા, એ કાન લાય કહું,
હા લે કે. હા શું?
મિશન આપણું કમ્પ્લીટ કરવાનું છે.
અરે કમ્પ્લીટ થઈ જાય પકા.
તું એના ઘરે જા અને હું ઓલા ઘરે જાઉં.
હા, ઓલા ઘેરે તું જા. હારું હાલ જા.